નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. પ્રાંતિજ વ્હોરવાડ વિસ્તારમાંથી એક કોમર્શિયલ વીજ ચોરી કનેક્શન ઝડપાયું. 2 દિવસ પહેલા જ આ જ વ્યક્તિના ઘરેથી વીજ ચોરી ઝડપાઈ હતી. ઘરે 1.5 લાખ અને દુકાનમાં 1 લાખનો દંડ વીજ કંપનીએ ફટકાર્યો. વહેલી સવારે વીજ કંપની દ્વારા પ્રાંતિજના વિવિધ વિસ્તારોમાં રેડ કરી હતી. 2 દિવસથી ઉપરા છાપરી વીજ ચેકિંગને લઈને વીજ ચોરી કરતા લોકોમાં ફફડાટ. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ, વ્હોરવાડ, હજામચોરા, હુમ્મરકુવા, લાલ દરવાજા, તપોધનવાસ સહિતના વિસ્તારોમાં પ્રાંતિજ વડોદરા વીજ ટીમ દ્વારા વહેલી સવારે રેડ કરતા વ્હોરવાડ વિસ્તારમાંથી એક કોમર્શિયલ વીજ ચોરી ઝડપી પાડી. પ્રાંતિજ વીજ કંપની તથા વડોદરા વીજ કંપનીની વીજ ટીમ દ્વારા વહેલી સવારે પાંચ ટીમો બનાવી પ્રાંતિજના જુદા જુદા વિસ્તારોમાં વીજ ચોરી સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જેમાં પ્રાંતિજના વ્હોરવાડ, હજામચોરા, હુમ્મરકુવા, લાલ દરવાજા, તપોધનવાસ સહિતના વિસ્તારમાં વીજ ચોરીની ચેકિંગ હાથ ધરવામાં આવી હતી. જેમાં પ્રાંતિજના વ્હોરવાડ વિસ્તારમાંથી એક કોમર્શિયલ વીજ ચોરી ઝડપી પાડી હતી, જેમાં 1 લાખનો દંડ આપવામાં આવ્યો હતો. તે ઉલ્લેખનીય છે કે 2 દિવસ અગાઉ પણ પ્રાંતિજના વ્હોરવાડ વિસ્તારમાં વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં આ જ વ્યક્તિના ઘરેથી વીજ ચોરી ઝડપાઈ હતી, જેમાં વીજ કંપની દ્વારા 1.5 લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો. તો ઘર અને દુકાન ઉપર વીજ ચોરી કરતા વીજ કંપનીના ચેકિંગ દરમિયાન ઝડપાઈ આવતા ઘર તથા દુકાન સહિત કુલ 2.5 લાખ રૂપિયાનો દંડ વીજ કંપની દ્વારા ફટકારવામાં આવ્યો હતો. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar News. Bureau office, Gandhinagar.